નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, આજે આપણે બનાવીશું વાટેલી દાળના ખમણ છે. એ ખમણમાંથી આપણે બનાવવાના છીએ sev khamani. ચાલો મિત્રો, વિડીયો જોઈ લઈએ. મિત્રો, આજે ગુજરાતીઓની પસંદ sev khamani બનાવી લઈએ. sev khamani બનાવવી ખૂબ જ આસાન છે, તમે પૂરો વિડીયો જોઈ લેજો. આ રીતે આપણે વાટેલી દાળના ખમણ બનાવી લેવાના છે. આ ખમણ તૈયાર થાય ત્યારબાદ એમાંથી આપણે sev khamani બનાવીશું. તો આ રીતે આપણે ખમણનું બેટર એક વાસણમાં કાઢી લેવાનું છે અને અંદર ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો અંદર એડ કરીને એને એક્ટિવેટ કરી દઈશું. એના માટે થોડું પાણી એડ કરીશું અને એને બરાબર હલાવી લેવાનું છે. આ બાજુ ઢોકળિયું કુકર ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આ રીતે ડીશ મૂકી દઈશું અને આપણા વાટેલી દાળના ખમણ તૈયાર થઈ ગયા છે. અને મિત્રો, લીલી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. આ ગ્રીન ચટણી પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો ખમણ પણ કેટલા સરસ અને સોફ્ટ બન્યા છે. હવે આમાંથી આપણે sev khamani બનાવવાની છે. ખમણનો વિડીયો તમે મારી યુટ્યુબ ચેનલ ઉપર જોઈ લેજો, તમને પૂરેપૂરી ડિટેલ સાથે આ વિડીયો મળી જશે. અને હવે આપણે ખમણને ક્રશ કરી લેવાના છે. sev khamani બે રીતે બને છે, પરંતુ આજે આપણે વાટી દાળના ખમણમાંથી sev khamani બનાવીશું, જે બનાવવી બિલકુલ આસાન છે, એકદમ સરળ છે. તમે તમારે ઘરે ખમણ ન બનાવે તો બહારથી પણ ખમણ લાવીને તમે sev khamani બનાવી શકો છો, પણ આ વાટેલી દાળના ખમણ બનાવવા ખૂબ જ સરળ છે. આ રીતે આપણે ખમણને ક્રશ કરી લીધા છે. તે હવે આપણે સરસ મજાનો વઘાર કરી લઈશું. એક વઘારિયું વાસણને ગેસ ઉપર ગરમ કરી લીધું છે અને એમાં એક ચમચો તેલ એડ કર્યું છે અને હવે એમાં 1.5 ચમચી રાઈ એડ કરવાની છે. રાઈ બરાબર ક્રેકલ થાય એટલે એમાં એડ કરીશું અડધી ચમચી હિંગ અને હવે થોડો પાણીનો છાંટો મારીશું અને આપણો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે આ જે ખમણનું ક્રશ છે એમાં વઘાર એડ કરવાનો છે. પાણી છાંટવાનું કારણ એ હતું કે થોડો વઘાર ઠંડો થઈ જાય, જેથી કરીને આપણા ખમણ બળી ન જાય. આ જે ખમણનો ક્રશ છે એ બળી ન જાય એટલા માટે આપણે થોડું પાણી એડ કર્યું હતું અને હવે ઉછાળીને બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે મિત્રો. હવે થોડી કોથમીર એડ કરી દઈએ મિત્રો. કોથમીરનો સ્વાદ ખૂબ સરસ આવે છે અને આ ડીશનું નામ છે sev khamani, એટલે સેવ તો જોઈશે જ તે. તમારા ટેસ્ટ મુજબ, તમારા સ્વાદ મુજબ સેવ વધારે ઓછી નાખી શકો છો અને સેવ નાખીને બધું જ બરાબર ઉછાળીને મિક્સ કરી દેવાનું છે. તમે હાથ વડે પણ મિક્સ કરી શકો છો. અને મિત્રો, આમાં તમે અત્યારે ડુંગળી પણ નાખી શકો છો. બારીક સમારીને ડુંગળી એડ કરી શકાય, ટોપરાનું ખમણ એડ કરી શકાય, લીલા મરચાં પણ એડ કરી શકાય. અને મિત્રો, આ રીતે આપણે સર્વિંગ ડીશમાં આ સેવ ખમણીને સર્વ કરવાની છે. તો આ રીતે આપણે sev khamani એડ કરી છે અને સાઈડમાં આપણે એડ કરીશું દાડમના દાણા. મિત્રો, લાલ દાડમના દાણા સેવ ખમણીમાં ખૂબ જ સરસ લાગે છે.
આ સિવાય તમારી મનપસંદ કોઈપણ વસ્તુ તમે આમાં એડ કરી શકો છો. અને આ ગ્રીન ચટણી, મિત્રો, ગ્રીન ચટણી ખૂબ જ ટેસ્ટી બની છે. ગ્રીન ચટણી અને ખજૂર આંબલીની ચટણી, જેના વિડીયો પણ મેં મારી ચેનલ ઉપર મૂકેલા છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું આની વિગત આપી દઉં છું કે આ ગ્રીન ચટણી અને ખજૂરની ચટણી કેવી રીતે બનાવવી. તો મિત્રો, આ રીતે ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી એડ કરીને તમે સરસ મજાની sev khamani તમારા ઘરે પણ બનાવજો. તમારે મનગમતા ટોપિંગ પણ એડ કરજો. તમારાથી આ sev khamani કેવી બની તે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળતા રહીશું આવા અવનવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.